જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું કારેલાનું શાક ચિપ્સવાળું, અને આ જે વિડીયો શૂટ કરેલો છે એ દશેરાના દિવસનો છે. તો દશેરાના દિવસે જે જલેબી ફાફડા લાવેલા હતા તે દિવસે જ મેં આ શાક બનાવેલું હતું. તો કારેલા ધોઈ કોરા કરી અને લગભગ આપણે આને તેલમાં શેકી દેવાના છે. તેલમાં શેકાઈ જાય પછી આપણે અહીંયા મસાલા કરવાના છે. મસાલામાં મીઠું નાખ્યું છે અને અહીં ખડા મસાલાનો ઉપયોગ નથી કરેલો. સિમ્પલ જ આપણે રેગ્યુલર મસાલા જે હળદર, ધાણા જીરું નાખતા હોય એ જ અહીંયા ઉમેર્યું છે. થોડું પાણી ઉમેરી અને મસાલો સરસ ચડવી દીધો છે. હવે આપણે અહીંયા સરસ એકદમ મસાલા ચડી ગયા છે. તો હવે કારેલા કાચા છે, બિલકુલ આપણે બાફ્યા નથી. તો કાચા કારેલાને એક વાટકી જેટલું પાણી નાખી અને દસ મિનિટ માટે થવા દીધા છે. હવે તમે જોઈ શકો છો આપણું શાક સરસ ગરમા ગરમ તૈયાર થઈ ગયું છે. સાથે હું અહીંયા રોટલી બી કરતી હતી, તો રોટલી બી અહીંયા વણાઈ ગઈ છે અને હવે આપણે રોટલીને શેકી દઈશું. તો એકદમ સરસ ફૂલેલી રોટલી આપણી તૈયાર છે. તો આજનું મારું બપોરનું જમવાનું કારેલાનું શાક જલેબી અને ફાફડા સાથે અને આથેલા મરચાં સાથે તૈયાર થઈ ગયું છે.